નમસ્કાર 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 વિદ્યાર્થી મિત્રો, ઓશન કોચિંગ ક્લાસીસના યુટ્યુબના પ્લેટફોર્મ પર તમારું હાર્દિક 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 સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, તમે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો તે પ્રમાણે વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ આદર્શ પ્રશ્નપત્ર સહિત ધોરણ નવનું લેટેસ્ટ મટીરિયલ જે નવનીત દ્વારા તૈયાર કરવામાં આવેલું છે, વિદ્યાર્થી મિત્રો, એ આપણા ઓશન કોચિંગ ક્લાસીસના યુટ્યુબના પ્લેટફોર્મ પર આવી ચૂક્યું છે. તો વિદ્યાર્થી મિત્રો, ટેન્શન લેવાની જરૂર નથી. તમારી પ્રથમ સામાયિક પરીક્ષાનું ટેન્શનને દૂર કરવા માટે હું અજય બલદાણિયા તમારા માટે વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટનું સોલ્યુશન લઈને તમારી સમક્ષ હાજર થઈ ચૂક્યો છું. તો વિદ્યાર્થી મિત્રો, આ ચેનલ તમને પસંદ આવતી હોય તો ચોક્કસથી આ વિડીયોને લાઇક કરી દેજો. સાથે સાથે બાજુમાં આપેલ તમને શેર બટન આપેલું છે, તે તમારે વિદ્યાર્થી મિત્રો તમારા મિત્ર સાથે ચોક્કસથી તમારા ગ્રુપની અંદર આ વિડીયોની લિંકને શેર કરી દેજો અને એને પણ વિદ્યાર્થી મિત્રો પ્રથમ સામાયિક પરીક્ષા માટે ખાસ અગત્યનું આ તમારા માટે સેક્શન બની રહે ને તેવો પ્રયત્ન કરજો. વિદ્યાર્થી મિત્રો, સારા કામ માટે સારી વસ્તુ અપનાવશો ને તો ચોક્કસથી સફળતા તમને સારી રીતે મળશે, કારણ કે તમે લોકો સાચી અને સારી દિશાની અંદર છો. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, બાજુમાં આપેલ બેલ આઇકન દબી દેજો, જેથી તમને લોકોને નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને શંખનાદના જે બે પેપર છે વિદ્યાર્થી મિત્રો, એ તમારા માટે ઓલરેડી ચેનલ ઉપર અપલોડ થઈ ચૂક્યા છે, તો હજુ સુધી તમે લોકોએ જોયા ના હોય તો ચોક્કસથી જોઈ નાખજો. એક લેક્ચર લાઈવ લેક્ચરમાં હતો અને પ્લેલિસ્ટની અંદર તમને શંખનાદનું પ્લેલિસ્ટ મળી જશે, જેની અંદર તમને ગણિત વિષયના વિડીયો તમને અવેલેબલ થઈ જશે અને બહુ મસ્ત મજાના બ્લુ પ્રિન્ટ સાથે અને જબરજસ્ત રીત સાથે તમારા યોગ્ય માર્ક્સની જાળવણી અને સાથે સાથે વિદ્યાર્થી મિત્રો ભારણ વગરના દાખલાઓ જે જે છે એડી એને ધ્યાનમાં રાખીને પ્રથમ સામાયિક પરીક્ષામાં તમને પૂછાય જ શકે એવા પ્રશ્નપત્ર તૈયાર કરેલા છે અને એ પ્રશ્નપત્રનું સોલ્યુશન તમને શંખનાદના માધ્યમથી ઓશિયન કોચિંગ ક્લાસીસના હેન્ડ ઓવર કરીને તમને લોકોને આગળ વધારવામાં આવે છે. તો તમને લોકોને તૈયારી માટે વિદ્યાર્થી મિત્રો સૌથી બેસ્ટ સાબિત થશે શંખનાદના પેપર, તો ચોક્કસથી વિદ્યાર્થી મિત્રો કરી નાખજો. ચાલો વધારે સમય આપણે વિતાવશું નહીં વિદ્યાર્થી મિત્રો, ડાયરેક્ટ ટોપિક ઉપર આવીએ. વિભાગ ડી ના પ્રકરણ નંબર છ ને આજે આપણે સોલ્યુશન જોવાનું છે, જેમાં સાબિતીના તમને લોકોને દાખલા આપેલા છે. ઘણા વિદ્યાર્થીઓને અઘરા પડે છે, પરંતુ આ વિડીયો જોયા પછી વિદ્યાર્થી મિત્રો સાબિતીના દાખલા તમારા માટે એકદમ સહેલા થઈ જશે. તો ચાલો એની ખાતરી રાખશો અને આપણે આગળ વધીએ. તો જોઈએ આજે વિદ્યાર્થી મિત્રો, તો કે અહીંયા તમને સરસ મજાની માહિતી આપેલી છે. ઘણા વિદ્યાર્થી મિત્રોએ હજુ સુધી વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ બુક મેળવી નથી. જો મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર તમને લોકોને લિંક આપેલી છે. ચાલો ઝડપથી જોડાઈ જાઓ અને લિંક ઉપર જઈને વિદ્યાર્થી મિત્રો ડાઉનલોડ મેળવી લેજો અને મેળવા પછી તમને હોમ ડિલિવરી ફ્રી છે. જે પ્રાઇઝમાં તમને અત્યારે મળી રહી છે એ જ પ્રાઇઝમાં મળશે, પરંતુ વિદ્યાર્થી મિત્રો હોમ ડિલિવરી તમારા માટે કેવી છે? તો કે તદ્દન રીતે ફ્રી છે. તો અને આગળ વધીએ વિભાગ ડી પ્રકરણ નંબર છ અને પ્રકરણ નંબર છ ની અંદર વિદ્યાર્થી મિત્રો પહેલો જ દાખલો, જો રે એક છેદિકા બે રેખાઓને એ રીતે છેદે કે અનુકોણની એક જોડ ના દ્વિભાજક પરસ્પર સમાંતર હોય તો સાબિત કરો કે બંને રેખાઓ પણ પરસ્પર કેવી હશે? સમાંતર હશે. એક છેદિકા બે રેખાઓને એવી રીતે છેદે છે, એટલે કે બે રેખાઓ પસાર થતી હશે એને એક છેદિકા એવી રીતે છેદે છે કે અનુકોણની એક જોડના દ્વિભાજક પરસ્પર સમાંતર હોય તો સાબિત કરવાનું છે કે બંને રેખાઓ પણ પરસ્પર સમાંતર હોય. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા આકૃતિની મદદથી આપણે લોકોએ જે બાબત અહીંયા ટેકવેલી છે એ બાબત જોઈ લઈએ કે નીચેની આકૃતિમાં એક છેદિકા એડી, એટલે કે આપણા માટે આકૃતિ જોશે, આકૃતિ તમે લોકો સાઈડમાં જોઈ રહ્યા છો વિદ્યાર્થી મિત્રો. ચાલો અહીંયા આપણને લોકોને આકૃતિ આપેલી છે, તો કે અહીંયા નીચેની આકૃતિમાં એક છેદિકા એડી, નીચેની આકૃતિમાં એક છેદિકા એડી એટલે અહીંયા એડી તમને લોકોને આપેલી છે, એ પીક્યુ અને આરએસ ને અનુક્રમે બી અને સી બિંદુમાં છેદે છે. આપણે માત્ર આકૃતિનું વર્ણન આની અંદર કરેલું છે. રેડી? તો કિરણ બી, કિરણ બી એ ખૂણો એ બી ક્યુ નો દ્વિભાજક છે. સાથે સાથે વિદ્યાર્થી મિત્રો અહીંયા કિરણ સીજી એ તમારા માટે ખૂણો બી સી એસ નો દ્વિભાજક છે. તો અને સાથે સાથે વિદ્યાર્થી મિત્રો અહીંયા આપણને લોકોને કીધું છે કે બી સમાંતર શું આપેલું છે? તો કે સીજી તમને લોકોને આપવામાં આવેલું છે. ચાલો તો એના માટે આપણે કામ કરીશું કે આપેલ છે કે કિરણ બી એ ખૂણો એ બી ક્યુ નો દ્વિભાજક છે, એટલે આપણે શું લખી શકીએ કે એ બી ઈ એટલે કે ખૂણો એ બી ઈ બરાબર વન બાય ટુ ખૂણો એ બી ક્યુ એવું આપણે લખી શકીએ. તો ચાલો એ બાબત આપણે લખી દેશું, જેને પરિણામ નંબર એક આપી દઈએ કે ખૂણો એ બી ઈ બરાબર વન બાય ટુ ખૂણો એ બી ક્યુ, કારણ કે એનો દ્વિભાજક છે ને એટલે એ ખૂણાના બે સરખા ભાગ પડશે, જેમાંથી એક ખૂણો હશે તમારા માટે એ બી ઈ અને બીજો ખૂણો તમારા માટે હશે ઈ બી ક્યુ. અને સાથે સાથે વિદ્યાર્થી મિત્રો એ બી ઈ અને બી ઈ ક્યુ બંને કેવા હશે? સમાન હશે. એટલા માટે આપણે આવી રીતે પરિણામ લખેલું છે. જે જે ઉપર કામ કર્યું ને એવું જ કામ આપણે નીચે કરશું, કારણ કે સી જી એ ખૂણો બી સી એસ નો દ્વિભાજક છે. આથી આપણા માટે ખૂણો બી સી જી બરાબર થઈ જશે વન બાય ટુ ખૂણો બી સી એસ આપણા માટે થઈ જશે. તો C G A B C S નો દ્વિભાજક છે, આથી ખૂણો બી સી જી બરાબર આપણા માટે થઈ જશે વન બાય ટુ ખૂણો બી સી એસ. અહીંયા તમારા માટે પરિણામ નંબર બે થઈ જાય છે. પરિણામ એક અને બે ને આપણે લોકો ધ્યાનમાં લઈએ એની પહેલા, પરંતુ બીઈ સમાંતર તમને શું આપેલું છે? તો કે સીઈ આપેલું છે. તો એડી એની છેદિકા બનશે. તો અહીંયા આપણે લોકો સરવાળાની અનુકોણ અનુકોણની જોડ બની જાય કે બી એ એટલે એ બી ઈ બરાબર બી સી જી, અનુકોણની પૂર્વધારણા એટલે કે જોડ છે. પરિણામ નંબર ત્રણ. પરિણામ ત્રણમાં પરિણામ એક અને બે ની કિંમત આપણે લોકોએ મૂકી દેવાની છે. તો one by two one by two, અહીંયા તમારે માટે ખૂણો એ બી ક્યુ અને અહીંયા ખૂણો તમારા માટે બી સી એસ તમારા માટે મુકાઈ જશે. તો વિદ્યાર્થી મિત્રો, one by two one by two ઉડી જાય તો આપણા માટે અહીંયા ખૂણો કંઈક આવો મળી જશે કે ખૂણો એ બી ક્યુ બરાબર ખૂણો બી સી એસ તમને પ્રાપ્ત થઈ જશે. હવે આ એ બી ક્યુ અને બી સી એસ તમારા માટે જે પ્રાપ્ત થાય છે વિદ્યાર્થી મિત્રો, જેની અંદરની ચર્ચા જોઈએ તો અહીંયા તમારા માટે આ ખૂણા સમાન થઈ ગયા, બી એ બી ક્યુ અને બી સી એફ. જો અહીંયા તમને ઊંધો એફ રચાય છે તો એ તમારા માટે અનુકોણની જોડ થઈ ગઈ. આમ પરંતુ છેદિકા એડી દ્વારા રેખાઓ પીક્યુ અને આર એસ સાથે બનાવેલ અનુકોણ અને એ તે માપ સમાન થાય છે. આથી સમાન થતા હોવાના કારણે પીક્યુ સમાંતર કોણ થઈ જાય છે? તો કે આર એસ થઈ જાય છે, જે અનુકોણની પૂર્વધારણાનું પ્રતિવિધાન આપેલું છે અને અહીંયા તમારા માટે સાબિત થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, એકદમ બેસ્ટ લેવલ તમને લોકોને અહીંયા આપેલું છે. આમાં કઈ વસ્તુ તમારા માટે રાખેલી નથી, એકદમ સિમ્પલ છે. આકૃતિ યાદ રાખીને જાવ ને એટલે તમને દાખલો આરામથી આવડી જાય. રેડી? હા, અને થોડુંક અન્ડરસ્ટેન્ડિંગ પાવર હોવું જરૂરી છે વિદ્યાર્થી મિત્રો, કારણ કે કિરણ આપેલું છે તો દ્વિભાજક કોણ છે, આવી બધી બાબતોનું ધ્યાન રાખશો ને એટલે ચોક્કસથી તમને લોકોને દાખલો આરામથી આવડી જશે, કારણ કે આમાં કોઈ મોટું ઢેફા ભાંગવાની ક્રિયા કાંઈ નથી કરેલી. રેડી? આરામથી બાકાજીકી થાય એમ છે. મસ્ત મજાનો દાખલો વિદ્યાર્થી મિત્રો તમારા માટે અહીંયા પૂર્ણ થાય છે. વિદ્યાર્થી મિત્રો, તમે લોકો ધોરણ નવ ની અંદર ગણિત વિષય જો અઘરો તમને લાગતો હોય તો એને સહેલો બનાવવા માટે ઓશિયન કોચિંગ ક્લાસીસ દ્વારા મસ્ત મજાનો એક પ્રયત્ન કરવામાં આવેલો છે અને એ પ્રયત્ન છે વિદ્યાર્થી મિત્રો બ્રહ્માસ્ત્ર બેચ બે હજાર છવ્વીસ. તો વિદ્યાર્થી મિત્રો, બ્રહ્માસ્ત્ર બેચ બે હજાર છવ્વીસ માત્ર ને માત્ર ચારસો ને નવ્વાણું રૂપિયામાં આખા વર્ષ માટે અને તમામે તમામ પ્રકરણનું તમને લોકોને સોલ્યુશન અંદર તમને બ્રહ્માસ્ત્ર બેચની અંદર કરાવવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, ચોક્કસથી જોડાઈ જજો. જોડાવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે અને એપ્લિકેશન ઓશિયન કોચિંગ ક્લાસીસની એપ્લિકેશન તમે ડાઉનલોડ કરી લેજો. તો વિદ્યાર્થી મિત્રો, તમે એ ડાઉનલોડ કરશો ને તો તમને લોકોને લાઈવ લેક્ચર અથવા તો તમને લોકોને ડેમો લેક્ચર જે છે એ ડેમો લેક્ચર તમને જોવા મળશે અને ડેમો લેક્ચરની ખાતરી કરી અને વિદ્યાર્થી મિત્રો બેચની અંદર પ્રવેશી જજો. ત્યાં તમને લોકોને રેકોર્ડેડ બેચ તમને અવેલેબલ થઈ જશે. સાથે સાથે એમસીક્યુનું સોલ્યુશન પણ તમને કરાવવામાં આવે છે.
સાથે થિયરી તમને ડિટેલિંગ સાથે મળી જશે અને એના ઉપરાંત વિદ્યાર્થી મિત્રો સુપર ક્વોલિટીની અંદર પીડીએફ જે આપણે લોકોએ અભ્યાસ કરાવેલો છે એ અભ્યાસની સુપર ક્વોલિટીની અંદર તમને લોકોને પીડીએફ પણ પ્રાપ્ત થઈ જશે. સાથે સાથે વિદ્યાર્થી મિત્રો એમસીક્યુ ટેસ્ટ અને વોટ્સઅપ સપોર્ટ તમને લોકોને મળી રહેશે. ચાલો નેક્સ્ટ આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. નીચે આપેલ આકૃતિમાં તમને પીક્યુ અને આરએસ એ બે અરીસાઓ છે અને તે એકબીજાને એટલે કે બંને એકબીજાને સમાંતર રાખેલા છે. એક આપાત કિરણ એ બી અરીસા પી ઓ ને બી પર અથડાય છે અને પરાવર્તિત કિરણ માર્ગ બીસી પર ચાલીને અરીસા આરએસ ને સી પર અથડાય છે તથા ફરી સીડી પર પરાવર્તિત થાય છે. તો સાબિત કરો કે બી એ બી સમાંતર તમને અહીંયા શું આપેલું છે? તો કે એ બી સમાંતર આપણને લોકોને અહીંયા સીડી આપેલું છે એવું આપણે સાબિત કરવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો નોર્મલ તમને પરાવર્તનના નિયમો ખ્યાલ જ હશે. આપાત કોણ અને પરાવર્તન કોણ સમાન હોય છે. તો આપાત કોણ અને પરાવર્તન કોણ તમારા માટે સમાન હોય છે. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા તમારા માટે એ બી સી અને બી સી ડી આ બંને સમાન બનાવવા માટે તમારે લોકોએ અહીંયા એ બી ના સ્થાન ઉપર એટલે બે એ બી ઈ અને અહીંયા સી એફ અથવા તો સી ઈ ડેશ તમારે લોકોએ બાજુ રચવાની થાય અને રચ્યા પછી તમારા માટે આપાત કોણ અને પરાવર્તન કોણ સમાન હોય છે, એટલે કે આ બંને ખૂણા કેવા હોય છે? સમાન હોય છે. તો આ ખૂણાને લાગુ કરતો આ ખૂણો પણ તમારા માટે કેવો થઈ જાય છે? તો કે સમાન થતો હોય છે. તો આ બંને જો ખૂણા સમાન હોય તો અહીંયા યુગ્મ કોણની જોડ બને. હવે આ ખૂણો સમાન છે આની સાથે અને આ ખૂણો સમાન હશે આની સાથે, તો આ બંને યુગ્મ કોણની જોડ બનશે. તો આ બંને રેખાઓ એકબીજાને કેવી થઈ જશે? સમાંતર થઈ જશે. તો બહુ આસાન છે વિદ્યાર્થી મિત્રો. ચાલો જોઈએ રચના. તો કે રેખા પીક્યુ ને લંબ કિરણ બી દોરો અને તથા રેખા આરએસ ને લંબ કિરણ તમારે સીએફ દોરવાનો છે. તો અહીંયા આપણે બીઈ અને સીએફ ની રચના આપણે લોકોએ કરેલી છે. ત્યારબાદ આપણે જાણીએ છીએ કે અરીસામાં જ્યારે સાદો અરીસો હોય ત્યારે આપાત કોણ અને પરાવર્તન કોણ બંને કેવા હશે? તો કે સમાન હશે. તો કે સમાન હોય તો એનો મતલબ શું થયો? તો કે વિદ્યાર્થી મિત્રો આથી ખૂણા બી માટે જો આપણે લખવા માંડીએ ને તો એવું લખાશે એ બી ઈ બરાબર બી એટલે ઈ બી સી, આ બંને કેવા થઈ જશે? સમાન થશે. અને એ જ પ્રમાણે બિંદુ બી માટે જો આપણે લખીએ, સી માટે સોરી, બિંદુ સી આગળ તમારા માટે બી સી એફ અને ડી સી એફ તમારા માટે અથવા એફ સી ડી બંને કેવા થશે? સમાન થશે. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા તમારા માટે પીક્યુ સમાંતર તમને આપેલી છે, અરીસા બંને આપેલા છે, પીક્યુ સમાંતર આરએસ, જ્યાં બી લંબ પીક્યુ અને સીએફ લંબ તમને લોકોને આરએસ આપેલ છે. તો એ પરથી વિદ્યાર્થી મિત્રો બી સમાંતર કોણ થઈ જશે? તો કે સીએફ આપણા માટે થઈ જશે. અને સામાન્ય રીતે વિદ્યાર્થી મિત્રો અહીંયા બી ઈ બી સી અને બી સી એફ આ યુગ્મ કોણની જોડ બને છે. તો આ પરિણામ નંબર આપણા માટે ત્રણ થઈ જશે. તો સાથે સાથે વિદ્યાર્થી મિત્રો, પરિણામ એક, બે અને ત્રણ પરથી આપણે લોકો કંઈક આવી બાબત લખી શકીએ કે ખૂણો એ બી ઈ બરાબર ખૂણો ઈ બી સી બરાબર ખૂણો બી સી એફ બરાબર એફ સી ડી. આ તમારા માટે આપણે લખી શકીએ. તો અહીંયા જોઈએ છે એ પ્રમાણે વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે સરવાળો કરીશું તો આપણા માટે સરવાળો થતાની સાથે અહીંયા ખૂણો એ બી ઈ પ્લસ ખૂણો ઈ બી સી બરાબર બી સી એફ પ્લસ ખૂણો એફ સી ડી. રેડી? આ આપણે સરવાળો કરીશું તો અહીંયા આપણને આખો ખૂણો પ્રાપ્ત થઈ જશે વિદ્યાર્થી મિત્રો, અને ખૂણો પ્રાપ્ત થશે આપણા માટે એ બી સી બરાબર બી સી ડી. આ આપણા માટે પ્રાપ્ત થશે કારણ કે આસન કોણ બની જશે. ચાલો, તો એના પરથી વિદ્યાર્થી મિત્રો ખૂણો એ બી સી અને ખૂણો બી સી ડી એ એક જ રેખા, એટલે સોરી રેખાઓ એ બી અને સી ડી ની છેદિકાઓ બી સી દ્વારા બનતા અંતઃયુગ્મ કોણની જોડ બને છે. અને અંતઃયુગ્મ કોણની જોડ બને છે તો વિદ્યાર્થી મિત્રો એ બી સમાંતર અહીંયા શું થઈ જાય છે? સી ડી પ્રાપ્ત થઈ જાય છે. બહુ આસાન, એકદમ સહેલામાં સહેલું હોય ને તો એવી વસ્તુ તમને લોકોને આપવામાં આવેલી છે. ચાલો નેક્સ્ટ જોઈએ. આપેલ આકૃતિમાં O P, O Q, O R અને ઓ એસ ચાર કિરણો છે, તો સાબિત કરો કે તમારા માટે P O Q plus P O S plus S O R plus R O R O Q બરાબર ત્રણસો ને સાઠ થાય છે. બધાનો સરવાળો તમારા માટે કેટલો થાય છે? ત્રણસો ને સાઠ. તો વિદ્યાર્થી મિત્રો, આવા કેસની અંદર આપણે લોકોને એક સમા એક રેખા એક રેખા પસાર થયેલી હોય એવું આપણે શોધવું જરૂરી છે. બાકી તો તમે લોકો આસન કોણથી કામ કરી શકો. તો અહીંયા એક રેખા હોવી જરૂરી છે. તો એના માટે જોઈએ વિદ્યાર્થી મિત્રો કે કિરણ ઓક્યુ ને પાછળના તરફ લંબાવતા ટી પર લંબાવો. રેડી? એટલે પાછળની ભાગમાં બિંદુ ટી સુધી તમારે લોકોએ લંબાવવાનું છે. તો અહીંયા આપણે આકૃતિ જોઈ રહ્યા છો તે પ્રમાણે કિરણ ઓક્યુ ને આપણે પાછળના ભાગમાં ટી બિંદુ સુધી લંબાવશું, જેના કારણે શું થશે વિદ્યાર્થી મિત્રો? તો કે આ રેખા તમને આપેલી છે, એના ઉપર તમને કિરણ ઓ પી આપેલ છે, જેથી રેખિક જોડના ખૂણાનું એક પરિણામ તમે લોકો ત્યાં પ્રાપ્ત કરી શકો. તો ચાલો એના માટે જોઈએ તો ટી ઓ ક્યુ રેખાઓ છે, જે જુઓ આકૃતિ તમને લોકોને આપેલી છે. સાથે સાથે વિદ્યાર્થી મિત્રો કિરણ ઓ પી એ રેખા ટી ઓ ક્યુ પર આવેલી છે. આથી આપણે શું લખી શકીએ? તો કે પી ઓ ટી અને પ્લસ ખૂણો પી ઓ ક્યુ બરાબર એકસો ને એસી. પરિણામ નંબર તમારા માટે કેટલું થઈ ગયું? તો કે પહેલું પરિણામ થઈ ગયું. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો અહીંયા તમારા માટે રેખા એની એજ, પણ કિરણ આપણે લોકો ચેન્જ કરીએ, કિરણ નીચેના ભાગમાં જે આપેલું છે ઓ એસ એને ધ્યાનમાં લેશું. તો અહીંયા તમને લોકોને કિરણ ઓ એસ એ રેખા ટી ઓ ક્યુ પર આવેલ છે. આથી આપણે માટે શું થઈ જશે? T O S પ્લસ ખૂણો એસ ઓ ક્યુ બરાબર એકસો ને એસી. જો અહીંયા જોઈ શકો છો એ પ્રમાણે ટી ઓ એસ અને એસ ઓ ક્યુ બરાબર આપણા માટે એકસો એસી થઈ જશે. તો અહીંયા પરિણામ આપણા માટે બે બની જાય છે. ચાલો, પરિણામ બે આપણા માટે હાંસિલ થઈ ગયું. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા એકદમ સિમ્પલ હવે આપણે કામ કરીએ કે એસ ઓ ક્યુ માં તમને આસન કોણ જોવા મળે છે, કયા કયા? તો કે એસ ઓ આર અને આર ઓ ક્યુ. તો અહીંયા આપણા માટે થઈ જશે એસ ઓ ક્યુ બરાબર S O R plus R O Q અથવા ક્યુ ઓ આર જે મળી જાય છે, તેની આપણે કિંમત એડ કરી દેશું વિદ્યાર્થી મિત્રો. તો અહીંયા તમારા માટે T O S plus S O R plus Q O R બરાબર એકસો ને એસી પરિણામ નંબર ત્રણ થઈ જશે. તો બાકીના તમામે તમામ ખૂણા મળી ગયા. હવે આપણે લોકોને કિંમત એડ કરવાની છે બસ, બાકી કોઈ કામ અંદર વધ્યું નથી. એટલે કે પરિણામ નંબર તમારા માટે અહીંયા જે આપેલા છે એ બધા પરિણામ આપણે ભેગા કરીએ તો અહીંયા તમારા માટે થઈ જશે એક અને ત્રણનો આપણે સરવાળો લઈ લેશું. તો એક અને ત્રણનો આપણે સરવાળો લઈએ તો અહીંયા તમારા માટે T O P T O P ready, P O Q, તો કે પી ઓ ક્યુ પ્લસ ખૂણો અહીંયા શું થઈ જશે? તો કે ટી ઓ એસ અને એસ ઓ આર રેડી અને પ્લસ ખૂણો ક્યુ ઓ આર બરાબર કેટલા થઈ ગયા? ત્રણસો ને સાઠ તમને લોકોને પ્રાપ્ત થાય છે, પરિણામ નંબર ચાર. પરંતુ અહીંયા ટી ઓ પી અને ટી ઓ એસ બરાબર પી ઓ એસ થાય છે. આથી આપણે આ ખૂણો જે બે આપેલા છે તમને, આ ભાગો અને આ ખૂણો બે આપેલા છે, એ બેને ભેગા કરતા તમારા માટે પી ઓ એસ ખૂણો રચિત થાય છે. તો અહીંયા આપણે મૂકી દઈશું પી ઓ એસ, એટલે આપણું ફાઇનલ પરિણામ વિદ્યાર્થી મિત્રો પ્રાપ્ત થઈ જશે કે P O Q plus Q O R plus S O R plus P O S બરાબર ત્રણસો સાઠ અંશ તમને લોકોને પ્રાપ્ત થાય છે. રેડી? ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટનું સોલ્યુશન જો તમે પીડીએફ સ્વરૂપે મેળવવા માંગતા હોય તો નીચેના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર તમને લોકોને લિંક આપવામાં આવેલી છે. તો વિદ્યાર્થી મિત્રો, ત્યાંથી તમે પીડીએફ ચોક્કસથી ડાઉનલોડ કરી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, એ લિંક ઉપર ક્લિક કરી અને પીડીએફ તમે લોકો ડાઉનલોડ કરી શકો છો. તો ખાસ બાબત ધ્યાનમાં લઈ લેજો. ચાલો, નેક્સ્ટ દાખલા તરફ આપણે આગળ વધીએ. તો નીચે આપેલા આકૃતિમાં પીઓક્યુ એક રેખા છે અને એમાં ઓઆર અને ઓ ઓઆર એ પીક્યુ ને લંબ છે અને ઓપી અને ઓઆર વચ્ચે અન્ય કિરણ એક ઓએસ તમને આપેલ છે. તો સાબિત કરવાનું છે કે આર ઓ એસ બરાબર વન હાફ કૌંસની અંદર Q O S minus P O S તમારા માટે થાય છે. તો ચાલો, એના માટે આપણે લોકો કામની શરૂઆત કરી દઈએ. તો વિદ્યાર્થી મિત્રો, કિરણ ઓ આર એ રેખા પીક્યુ ને કેવી આપેલી છે? તો કે લંબ આપેલી છે. તો લંબ આપેલી છે તો આના માટે આપણે શું કરી શકીએ? તો કે ક્યુ ઓ આર અને પી ઓ આર બરાબર આપણા માટે કેવા થઈ જશે? તો કે નેવું અંશ થઈ જશે. ક્યુ ઓ આર અને પી ઓ આર બરાબર એકદમ નેવું અંશ થઈ ગયા. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, અહીંયા ખૂણો ક્યુ આર ક્યુ ઓ આર અને આર ઓ એસ આસન કોણ છે જે કિરણ ઓ આર સામાન્ય ભુજ ધરાવે છે. આથી એના માટેનું પરિણામ આપણે લખી નાખીએ તો કે ક્યુ ઓ એસ બરાબર તમારા માટે થઈ જશે Q O R plus R O S, આપણા માટે પરિણામ નંબર એક બની જશે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમારા માટે આર ઓ ક્યુ અથવા તો ક્યુ ઓ આર બરાબર આપણા માટે કેટલા થઈ ગયા? તો કે નેવું અંશ થઈ ગયા, જેની આપણે કિંમત મૂકી દીધી, પરિણામ નંબર એક. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો આપણે કામ કરીશું તો કે અહીંયા પી ઓ એસ અને આર ઓ એસ આસન કોણ છે તેના માટે સામાન્ય બાજુ અથવા સામાન્ય ભુજ બનશે, ઓ એસ આપણા માટે બની જશે. તો અહીંયા તમારા માટે P O R P O S અને પ્લસ ખૂણો એસ ઓ આર બરાબર ખૂણો પી ઓ આર થઈ જશે. તો અહીંયા આપણા માટે પરિણામ આપણે લખીએ કે પી ઓ આર બરાબર P O S plus R O S, જ્યાં અહીંયા આપણે આ ખૂણો જે છે એ તમને લોકોને નેવું નો આપેલો છે, કારણ કે એ આપણે રકમની અંદર બતાવેલું હતું. આથી આપણે નેવું બરાબર P O S plus R O S આપણે લખી શકીએ. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમારા માટે ખૂણો જે આપેલો છે એની અંદર પી ઓ એસ ને આપણે કરતા બનાવીશું તો નેવું માંથી આપણા માટે આર ઓ એસ તમારો બાદ થઈ જશે. ચાલો, તો અહીંયા તમને લોકોને ક્યુ ઓ એસ અને પી ઓ એસ તમને પ્રાપ્ત થાય છે. તો ક્યુ ઓ એસ અને પી ઓ એસ આ બંને ખૂણાઓ આપણને પ્રાપ્ત થઈ ગયા. તો એ રેખિક જોડના ખૂણાઓ હોવાના કારણે પરિણામ એકમાંથી પરિણામ તમે બે એ બાદ કરો તો પણ તમારા માટે યોગ્ય રહેશે. તો પરિણામ એકમાંથી પરિણામ બે ને આપણે બાદ કરી દેશું. તો અહીંયા બાદ કરતાની સાથે વિદ્યાર્થી મિત્રો ક્યુ ઓ એસ માઇનસ ખૂણો પી ઓ એસ બરાબર નેવું પ્લસ ખૂણો આર ઓ એસ માઇનસ નેવું માઇનસ ખૂણો આર ઓ એસ તમને પ્રાપ્ત થઈ જશે. આ માઇનસ નિશાની અંદરના ભાગમાં દાખલ થશે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમારા માટે પરિણામ Q O S minus P O S બરાબર નેવું પ્લસ ખૂણો આર ઓ એસ માઇનસ નેવું પ્લસ ખૂણો આર ઓ એસ થઈ જશે. જ્યાં તમને R O S R O S બે વખત મળે છે, આ નેવું નેવું તમારા માટે ઉડી જશે. તો અહીંયા તમારા માટે પરિણામ તમારા માટે ટુ ખૂણો આર ઓ એસ બરાબર ખૂણો ક્યુ ઓ એસ માઇનસ ખૂણો પી ઓ એસ થઈ જશે. ચાલો, તો આર ઓ એસ ને આપણે કરતા બનાવીશું તો વન બાય ટુ રેડી ખૂણો ક્યુ ઓ એસ માઇનસ ખૂણો પી ઓ એસ સાબિત થાય છે. તો અહીંયા તમારા માટે સાબિતી એકદમ આસાન હતી વિદ્યાર્થી મિત્રો. અહીંયા તમારા માટે આસન કોણ બે વખત પસંદ કરીને પરિણામ એકમાંથી પરિણામ બે ને બાદ કરવાનું, બસ એટલું જ કામ તમને લોકોને અહીંયા આપેલું છે. તો ત્યારબાદ તમારા માટે એકદમ આસાનીથી સાબિત થઈ જાય છે. તો ચાલો ત્યારબાદ જોઈએ વિદ્યાર્થી મિત્રો પાંચમા નંબરનો દાખલો. તો આકૃતિમાં તમારા માટે ડી સમાંતર ક્યુ આર તથા તમને એપી અને બીપી અનુક્રમે ખૂણો ઈ એ બી અને ખૂણો આર બી એ ના દ્વિભાજકો છે. તો સાબિત કરો કે તમારા માટે એ પી બી તમારા માટે કેટલો થાય છે? નેવું થાય છે. ચાલો, તો આના માટે વિદ્યાર્થી મિત્રો આપણને લોકોને આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે, તો આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે ડીઈ સમાંતર શું આપેલું છે? તો કે ક્યુઆર આપેલ છે. છે એપી એ ખૂણો બી ઈ એ બી. રેડી? તો ઈ એ બી નો દ્વિભાજક છે, આથી ખૂણો ઈ એ પી એ પી બરાબર ખૂણો બી એ પી થઈ જાય, બી એ પી થઈ જાય. રેડી? તો અહીંયા આપણા માટે ખૂણો બી એ પી બરાબર ખૂણો આપણે શું લખી શકીએ? એ આપણે ન લખીએ તો પણ ચાલશે, ચાલો રેવા દો. તો આ તમારા માટે થઈ ગયો બે ખૂણો સમાન. હવે એ જ પ્રમાણે વિદ્યાર્થી મિત્રો અહીંયા આપણા માટે બીજું કે બીપી એ બીપી એ ખૂણો એ બી આર આરનો દ્વિભાજક છે, દ્વિભાજક છે, આથી ખૂણો P B R P B R બરાબર ખૂણો પી બી એ મળે. રેડી થઈ ગયું? હવે ત્રિકોણના ત્રણેય ખૂણાના માપનો સરવાળો કેટલો થઈ જાય? તો કે એકસો એસી થઈ જાય. તો એના ઉપરથી કામની આપણે શરૂઆત કરીએ. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા તમારા માટે પહેલા આપણે આ પરિણામને મેળવી લઈએ. તો આ પરિણામને મેળવવા માટે અહીંયા આપણે લખીશું કે ખૂણો અહીંયા તમને લોકોને આપેલો છે E A B, E A B plus ખૂણો એ બી આર બરાબર એકસો ને એસી. આ તમારા માટે અંતઃકોણની જોડ થશે. અંતઃકોણની જોડ થઈ ગઈ, અંતઃકોણની જોડ. તો અંતઃકોણની જોડ થાય છે તો અહીંયા આપણા માટે બે ખૂણાઓ એની અંદર સમાયેલા છે અને એ બંને ખૂણાઓના માપ આપણે લોકો લખીએ તો અહીંયા આપણા માટે થઈ જશે વિદ્યાર્થી મિત્રો ટુ ખૂણો અથવા તો વન બાય ટુ ચાલો, આ બે ખૂણા જોડાયેલા છે, તો આપણે આ બે ખૂણાઓ લખશું ત્યાં વિદ્યાર્થી મિત્રો. તો કે અહીંયા થઈ જશે ઈ એ પી પ્લસ ખૂણો બી એ પી પ્લસ ખૂણો પી બી આર પ્લસ ખૂણો પી બી એ બરાબર એકસો ને એસી. કારણ કે આ વચ્ચેના ભાગમાંથી ભાગ પડે છે ને, તો આપણે એ બી આર ગોઈતું છે, તો આ ખૂણો અને આ ખૂણાનો સરવાળો એ બી આર બરાબર થાય, એટલે આસન કોણ બની ગયા એના. રેડી? તો આ બે ખૂણાઓનો સરવાળો થઈ ગયો. હવે આપણે અંદરના ખૂણાઓ આવે ને એ રીતે આપણે લખી દઈએ. તો અંદરનો ખૂણો કયો છે? તો કે બી એ પી તમારા માટે અંદરનો ખૂણો છે, તો ઈ એ પી બરાબર તમે લોકો લખી શકો બી એ પી, અહીંયા પ્લસ ખૂણો બી એ પી તમને આપેલો જ છે એઝ it is, plus ખૂણો તમારા માટે પી બી એ આપણે લોકોએ લખશું, તો અહીંયા ખૂણો થઈ જશે પી બી એ પ્લસ ખૂણો પી બી એ બરાબર એકસો ને એસી થઈ જશે. તો ચાલો, આની અંદર તમારા માટે થઈ ગયો ટુ ખૂણો B A P plus two ખૂણો પી બી એ બરાબર કેટલા થઈ ગયા? એકસો ને એસી. ચાલો, બે કોમન કાઢીશું તો અહીંયા બી એ પી બરાબર કેટલા થઈ ગયા? બી એ પી પ્લસ ખૂણો પી બી એ બરાબર કેટલા થઈ જશે? તો કે એકસો એસી ના છેદમાં બે થઈ જશે, આ બે કોમન નીકળતા. તો અહીંયા આપણા માટે બી એ પી પ્લસ ખૂણો પી બી એ બરાબર અહીંયા થઈ જશે આપણા માટે નેવું અંશ. ચાલો, આ પરિણામ નંબર આપણે એક ઘોષિત કરી દઈએ. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, આ આગળના આગળના ભાગમાં કામ કરીશું, તો અહીંયા તમારા માટે થઈ જશે ત્રિકોણના ત્રણેય ખૂણાના માપનો સરવાળો ત્રિકોણ એ પી બી માટે. ત્રિકોણના ત્રણેય ખૂણાઓના માપનો સરવાળો ના ત્રણેય ખૂણાઓના માપનો સરવાળો એકસો એસી અંશ થાય. તો અહીંયા આપણા માટે થઈ જશે વિદ્યાર્થી મિત્રો એ પી બી પ્લસ ખૂણો પી એ બી પ્લસ ખૂણો એ બી પી બરાબર એકસો ને એસી. તો અહીંયા તમારા માટે પી બી એ આપેલો છે એ પી બી છે અને બી એ પી આપેલો છે એ તમારા માટે પી એ બી છે. તો અહીંયા તમારે એ પી બી શોધવાનું છે, તો એ પી બી પ્લસ આ બંને ખૂણાના માપનો સરવાળો આપણે આગળ સાબિત કર્યો નેવું અંશ બરાબર એકસો ને એંસી, તો અહીંયા ખૂણો એ પી બી બરાબર તમારા માટે એકસો એંસી માઇનસ નેવું મળી જશે, જેથી એનું માપ તમને કેટલું મળી જશે? નેવું અંશ એ પી બી બરાબર તમને લોકોને પ્રાપ્ત થાય છે, જે અહીંયા તમારા માટે સાબિત થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, ખાસ અગત્યનો દાખલો તમને લોકોને અહીંયા બતાવેલો છે. તો આ પ્રમાણે તમારે લોકોએ દાખલાની અંદર કામ કરવાનું છે. આઈએમપી લેવલ ધરાવે છે, તો વિદ્યાર્થી મિત્રો ચોક્કસથી તૈયાર કરી નાખજો. વિદ્યાર્થી મિત્રો, તમારા ધોરણના વધારે અપડેટ્સ મેળવવા માટે વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ જજો. વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. સાથે સાથે વિદ્યાર્થી મિત્રો, બ્રહ્માસ્ત્ર બેચ બે હજાર છવ્વીસની અંદર જોડાવા માટે રેડી અહીંયા તમને લોકોને આપેલો છે નંબર સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર તમે સંપર્ક કરી શકો છો. તો મળીશું વિદ્યાર્થી મિત્રો નેક્સ્ટ ભાગની અંદર, એટલે કે શંખનાદના પેપર સાથે. શંખનાદના પહેલું પેપર અને બીજું પેપર ઓલરેડી તમારા માટે અપલોડ થઈ ચૂકેલું છે. તો વિદ્યાર્થી મિત્રો, હજુ સુધી તમે લોકોએ જોયા ન હોય તો ચોક્કસથી જોઈ નાખજો. અસાઇનમેન્ટ અને શંખનાદના પેપર તૈયાર કરશો તો વિદ્યાર્થી મિત્રો પ્રથમ પરીક્ષાની અંદર ખૂબ જ સારામાં સારા તમે માર્ક્સ મેળવી શકશો. વિદ્યાર્થી મિત્રો, ચોક્કસથી આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, બાજુમાં આપેલ બેલ આઇકન દબી દેજો. સાથે સાથે વિડીયોને લાઇક અને કમેન્ટ કરવાનું વિદ્યાર્થી મિત્રો ભૂલતા નહીં અને તમારા મિત્ર સાથે ચોક્કસથી વિડીયોની લિંકને શેર કરી દેજો. ચાલો મળીશું નેક્સ્ટ ભાગની અંદર, ત્યાં સુધી રજા લઉં છું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.